તો આપણે બે છે ને બપોર ટાણે છે ને બધી જો પાણીમાં ભાગી આવી છે, કેમ કે સાડા અગિયાર થયા એટલે ચરી લીધું ને એટલે પછી બધી ચક્કર મારી આવે એટલે હવે પાણી બેસી ગઈ. અને એક તો વળી સામે ચડી ગઈ છે. હાલ લાંબે જવાબ નહીં દે. મેન ઓલીની બીક છે આપણી જાફરીની મોટીની, એ નીકળે એટલે બધી નીકળે. પછી બે ત્રણ અહીંયા બેઠી છે. પાડોની વળી ખાઈ છે. ઘડીક ચરવા દઈને પછી આને કાઢી લેવું. રેડી બેવા ના દેવાય, એની બેઠા ભેગી પાછી શું છે કે આવી એક બે હરાડીઓ નીકળે ને વાહેથી એટલે બધી પાછી હાલી નીકળે એ સેટ. ને ઓલી હાલતી થઈ ગયા, ઓલીને મારવા જવી પડશે. છેટ આપણે હું સામે જો બગલો દેખાય એ રસ્તો છે, ત્યાંથી પછી જ્યાં કાંટામાં અહીંયા બાવળે કાપી નાખ્યા જેમ તેમ કાંટામાં થઈ થઈ થઈને છેટ અહીંયા આવવું પડે, નકર પછી સામે ફૂલી હોય ને અહીંયા છેટ જવું પડે. પાણી બહુ ઊંડું તો નહીં મળે પણ ટાઢું બહુ રહ્યું અત્યારે, પડાય નહીં અંદર. પણ હું ગારો રહ્યો ને એટલે પગ ગરી જાય. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં જ છે ને. નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અત્યારે આપણે જે મંગુ આવી ગઈ છે, એ આવી છે આપણે ખાણ આટું થઈ, કેમ કે આપણે પાડીને બાંધતા હતા. મેં કીધું એને ખાણ કપલા લેતો જાવ ને તો બાંધાઈ જાય ગાય ઘા. તો કપલા એટલા લઈ આવ્યા હતા, એ દેખી ગઈ, કેમ કે ગંધ આવી ગઈ એની. ઓલામાં ચડતી હતી ત્યાંથી અહીંયા આવતી રહી. જો વાહન વાહન રખડવાની. લે બહાર નીકળો, બહાર નીકળો, હલો હલો હલો. ત્યાં આપણે જો ઓલી હરાડી થઈ ગઈ છે, અમે બેઠી છે ને બેન જે આપણી આ સાઈડની નોખી, એ એવી હરાડી થઈ ગઈ. એ એક આ ખડેલી તોફાન કરે બહુ, પછી આને બાંધવી પડે, વાળો ભાંગીને આવતી રહી. તો અત્યારે જે આ પાડી આપણે એને બેસી ગઈ છે, એને અત્યારે ખાજ બહુ થાય, કેમ કે ઈતેડા થઈ ગયા છે આને. એકદમ ઈતેડો બગો થઈ ગયો છે. તો આજે ડૉક્ટરને બોલાવ્યા છે, તો હવે ઇન્જેક્શન મારી જશે એટલે ત્રણ દી પછી ને પાડી ઠેકડા મારતી થાય. આ આપણી નાટક કરે ઊભી થવામાં. તો આપણે છે ને ભૂકાનો આટલો ઢગલો રહ્યો, બે બારી ભરી લીધી, નિરણ આટલી પડી છે, આ નિરણ લેવાની છે પાછી. અત્યારે ભૂકો નાખવાનો વધારે, બે બારી નાખી દેવાની, ડેકો ભરી લીધી, નિરણની રેકડી ભરીને નાખી. હવે એ ખાઈ લે પછી દાંડર ખાય. હવે છોડવાની બધીની. તો અત્યારે જો ગાયો હે ને રાજ કરીને ખાવાનું છે આને, તો બધી એને એકબીજાને માયરા રાખે છે, મારકૂટ ચાલુ જ રાખે. ઘડી ક્યાં ખાય તો અહીંયા જટીને અહીંયા ખાઈ લે. હવે ત્યાં રેકડીને પગો ભાંગી નાખ્યો, હવે વેલ્ડિંગ કરવા જવાનો ટાઈમ જડતો નથી. હા હે ને ઘડીક વાર મારે કૂટીને ખાઈ લઈએ તો આ તો આ થઈ ગયા હમણાં.
પગો એક છે પણ એ નથી માણસ રહેતી. આ સાઈડ એક રહ્યો, આ સાઈડનો ભાંગી ગયો. આમ રાખીને તો રહી. એ પણ હથોડી તરખો કરવો જોઈએ, કેમ કે ત્રાહો થઈ ગયો હવે, વજન વધારે આવે ને એટલે. બાકી નિરણમાં પંડાળી હવે. તો અત્યારે ને બે હું બધાને આજે ને ભૂકો થોડોક વધારે નાખી દીધો, તો બધી શું છે કે ધરાણી છે. આ દાંડરમાં ઓછી આવી, એના ભાગને નથી જડ્યું ને ખાવાનું, એ બધી જો હમણાં આવીને દાંડર ખાવા આવી ગઈ, ગાયું આવી ગઈ. કેમ કે ગાયું ઓછી આવે, આજ ગાયું ખાવા લીધું નથી, મારે મારી બે હું જટીને ખાઈ ગઈ છે. આજે બધી જો ભાગદોડ કરે વધારે, નકર ખબર પડી જાય, નકર દાંડરમાં ભાગી જતી સીધી. આજ દાંડરમાં એક નથી જતી. ને આપણે જો ખાતરનું હાટું હાલે, જો ફાઇનલ થશે તો એક બે દીમાં એ પણ ભરાઈ જશે. એટલે હવે ભૂંડડા ઉડાડશે ઓછું પછી. મા દીકરી છે આરામથી કાઢી કાઢીને ખાઈ ગયા. અહીં વરલો માંડ માંડ ઉછેર કર્યો હતો, દાર વાવી હતી, ડગાવી દીધો. હજી આ વરલો છે, આ ઓછામાં ઓછો પાંચ વર્ષ થયા. નીચે ચીપર આવી જાય ને એટલે એને વધતું જ નથી વધારે. કોઈક જ જગ્યાએ પહોંચી હોય ને તો ગાય ગાય ઝાડું નીકળી જાય. બાકી સાવ જો ઊભો ના કરતો ઉતારી અને નાકા ચડાવી દો ને ધરારથી તો એ નીચે નાખી દઈએ. શિંગડા મીટી દેવાની, પણ છતાંય રહેવા ના દઈએ શિંગડામાં. હમણાં ગમે ધીરે ધીરે કરીને પાછું ઉતાર નાખશે. તે બધું છૂટા. એક તો ઇન્જેક્શન આજે મરાવ્યા પાડેડાને બધાને, તો બેસી ગઈ છે આરામથી. આ આવડે આને નથી મરાવ્યા, આને એટલે ભાઈ તે ટોલા છે નહીં બહુ, ભાઈ પકડાય નહીં, વાંધો એ પડે. ઈતળાનું ઇન્જેક્શન મારતા હોય ને તો શું છે કે ચામડી પકડી મારવું પડે. ચામડી અહીંયા ઇન્જેક્શન ભરાવી જે આવી રીતે ચામડી ખેંચાઈ જાય ને પછી એમાં મારવાનું ઇન્જેક્શન. એ તો રાજને મરાવ્યો હતો, બે પાડીઓ ત્રણ પાડીઓને મરાવ્યું, એક આવડે આને મરાવ્યું ટબુડીને, કેમ કે આની ઈતળા બહુ હતા. દીધું લતું ભારે. બાકી બીજી તો બહુ મારી, પણ વાછડાએ લતું બહુ મારી. આ તો બધી શાંત થઈ ગઈ હતી, કેમ કે આને ખંજર કરે ને એટલે ઊભી રહી જાય, અમુક ઊભી ના રહે ઘડીકમાં. હા ત્યાં જો બધી હવે બાંધવાનો ટાઈમ થઈ જાય એટલે ખીલે ભાગવા માંડશે. આપણે હવે ધ્યાન રાખવાનું એ ગોરીની વધારે, કેમ કે ગોરી ઘડિયા ઘડી નીકળી જાય છે, હરાડી થઈ જાય છે. ને તે જો જાન આવે ગમે ડીજે વાગે એટલે ભેહું જોવે, ડીજે વાગ્યું એટલે ભડકી ગયા પૂરું. જો ઓલી પાછી ચરી કેમ કે પાટી અહીંયા મોરપરની પાટી અમારે ને અહીંયા શણગાર કરે ગાડીનો વધારે. ગમે વરરાજાની ગાડી આવે ને એટલે અહીંયા આવીને શણગાર થાય, અહીંયાથી પછી ગામમાં જતી હોય એટલે અહીંયા દસ પંદર મિનિટ અહીંયા ઊભી રાખે જ ગાડી. અમુક શણગાર કરે લાવ્યું ને તો વળી તરત નીકળી જાય. ત્યાં શણગારવાનું અહીંયા રાખ્યું હોય એટલે અહીંયા વધારે શણગાર કરે. કવલી મેં કે આ બેન એ કહે છે કે ગમે છૂટી રખડતી ને આપણે ડૂચો નાખવા જાય ને ત્રાહી ડોહ કરીને ભાગી આગળ બધાને મોર મોર. બાકી જો બાંધવાનો ટાઈમ થઈ ગયો એટલે જવા દે ખીલે. આપણે ગોરીનું આ જવા જેવું જો ચેક કરવી પડશે છે ને નીકળી નથી ગઈ, કાંટામાં નીકળી જાય છે. મજૂરનું કીધું આવે આવી જાય ને એટલે પછી બધું આ સાઈડના કાંટાને પડ્યા ને બધા આ ઝીણા બીણા બધા ભેગા કરીને હલગાવી નાખવા છે. કેમ કે આ પાટા અડધો ને સાફ કરી નાખવો ખાલી, તો ચોમાસે ભેગું આમાં ચરતી હોય તો દેખાય. ને આ દાંડર પડી છે, ઉખેડો ખાલી થઈ જાય તો બધી અંદર, કેમ કે છાણનો આમનો ઢગલો પડ્યો બોરો હમણાં ભેગા થયા નથી. મજૂર હોય ગયા ઘરે, ઘરે પછી ટાઈમ જડે નહીં બધાને. ત્યાં સાંજે બધા પાક ઢગલા જ પડ્યા છે, એ કાલે પછી મારે જ નાખવા પડશે બધા. કેમ કે રેકડી લઈને ભરી લઈએ. હવે રેકડીમાં પગો ભાંગી જાય તો બે જણા હોય તો એ મેળ આવે. ગોરી આપણે જો રાધા આ વિયાણી તો બે ત્રણ બે અઢી મહિના માથે થઈ ગયા, પણ હજી હે ને હીટમાં નથી આવતી. કેમ કે આપણે જર એની એને પડાવેલી છે ડૉક્ટર પાસેથી, એના કારણે આજે કંઈક પ્રોબ્લેમ પડે છે. જર પડાવી પાછી ને એકે ફેરે હીટમાં ના આવે, કે એક મહિનો થાય અથવા વીસ દિવસ થાય ને વિયાવા પછી તરત આવી જાય હીટમાં. એક મહિનામાં આવી જાય અમુક મંગુ પછી આપણે વીસમાં એક મહિનો ને એક મહિનો થાય એટલે પછી હીટમાં આવવા માંડે. વીસ દિવસ વીસ દિવસે હીટમાં આવે, ગોરી હીટમાં વીસ દિવસે આવે છે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. જય માતાજી ને જય શ્રી રામ બધાને. ભડકે બહુ અત્યારે.